જય શ્રી રામ, સ્વાગત છે નવા વ્લોગમાં. અત્યારે જઈ રહ્યો છું ગામમાં. ગામમાં શું કરવા? તો કાકા ત્યાં નવા ઘરની કંથા વાસ્તુ છે, તો આપણે ત્યાં જઈએ. બપોર પહેલાં ગયા હતા, અત્યારે થોડીક ચપલી મારે પછી જઈએ. તો ચાલો ગામમાં જઈને મળ્યા. એટલે પેલા જો લોકેશન જો ખાલી, જો આ મકાન છે. તો ભાઈ મંદિરનું કલરનું કામકાજ પૂરું થઈ ગયું. જોયો પાછળની સાઈડ જો કલર કેમ કેવું છે જોજો. હવે અંદર તો તાળું દીધેલ હશે એટલે અંદર નહીં જવાય. તો અત્યારે આવી ગયા છે છત્ર ઉપર. અહીંયા બની રહી છે સાસ. અહીંયા છે જમણવાર. અહીંયા બેઠો છે દાયરો જો. હા, ઉતરી ગયો. હાલો તો ખાઈ લે પછી મળ્યા. તો આપણે અહીંયા હાલે છે ફૂકણી. તલ નીકળી ગયા, આટલા બાચકા ભરાણા છે. તો આપણે તલનું કામ પૂરું થઈ ગયું છે અને 8થી 9 બાચકા ભરાણા છે અને બીજા બોરા ભરાણા છે. જો લગભગ હવે આપણે કાલનો વ્લોગ હવે પૂરો કરી, કારણ કે બહુ લાંબો નથી થયો, ટૂંકો થયો થોડો. જોઈ લો, આટલા બાચકા ભરાણા છે. 4 વીઘાના તલ હતા આપણે. હવે આટલા ચોખ્ખું કરવાના અને આ ઢગલો દેખાય ને ભૂકીનો, એ આપણો ખાતર પાક દેવો. અને આ આજ રાતે આખવાનો છે આપણે રોટાવેટર. તો બસ આજના વિડીયોમાં અહીં સુધી. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરતા. તો મળીએ હવે એક નવા વ્લોગમાં. Good bye.